હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર રાજ્ય સહિત સમગ્ર દેશમાં દરરોજ રોડ અકસ્માતમાં મોત થતા હોવાનું સામે આવતું રહે છે. લોકોની બેદરકારીને કારણે અકસ્માતના મોતમાં વધારો થતો રહ્યો છે. હાલના સમયમાં આ રોડ અકસ્માતમાં મોટો વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે આ અકસ્માતમાં બનાવમાં નાનાથી લઈને મોટા દરેક ભોગ બનતા રહે છે. ત્યારે વધુ એક અકસ્માત દ્વારકાના બરડિયાથી સામે આવ્યો છે. જાણકારી મુજબ દ્વારકાના બરડિયા પાસે ખાનગી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે 15 જેટલા મુસાફરો આ અકસ્માતની ઘટનામાં ઇજાગ્રસ્ત થયા છે. પોરબંદર હાઈવે પર બરડિયા પાસે આ દુર્ઘટના ઘટી છે. તમને જણાવી દઈએ કે દ્વારકા પોરબંદર હાઈવે પર બરડિયા ગામ નજીક ખાનગી બસના ડ્રાઈવર દ્વારા સ્ટીયરિંગ પર કાબુ ગુમાવી દેતા બસે પલટી ખાઈ ગઈ હતી અને જેમાં એક વ્યક્તિનો જીવ ગયો છે અને 15 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. બસ સોમનાથથી દ્વારકા તરફ આવી રહી હતી અને એવામાં રાત્રિના લગભગ 3થી 4 વાગ્યાની આજુબાજુના આ સમયના બસ દ્વારા પલટી ખાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ખાનગી બસની વાત કરીએ તો આ બસમાં ભરૂચ, વડોદરાના કેટલાક યુવાઓ દ્વારકા અને સોમનાથ દર્શન માટે જઈ રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.